ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ બાર યુનિટ નંબર સાત, જેનું નામ છે સામાજિક આંદોલન. ગયા વિડીયોમાં આપણે જોયું હતું કે સામાજિક આંદોલનના લક્ષણો શું છે, સામાજિક આંદોલનના ચાર પ્રકારો છે, જે આપણે એ વખતે પણ વાત કરી હતી કે વારંવાર છે એ બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે કે સામાજિક આંદોલનના પ્રકારો જણાવો. બહુ ઇઝી પ્રશ્ન છે, જે તમે માર્ક સ્કોરિંગ કરવું હોય એના માટે ખૂબ જ અગત્યનું કહી શકાય. આ ઉપરાંત સામાજિક આંદોલન પૈકી ક્રાંતિકારી આંદોલન અને સુધારવાદી આંદોલન વચ્ચેનો તફાવત છે એ પણ ખૂબ જ અગત્યની વાત કરી હતી. આજે આપણે આ ચાર આંદોલન પછીનું જે સુધારાવાદી આંદોલન છે એની વાત કરીએ, અને આ આંદોલન આપણી માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે આપણા દેશને છે આ આંદોલનની ઘણી બધી ઇફેક્ટ જોવા મળે છે. તો એમાં આપણે જોઈશું, આઈએમપી પણ છે, કારણ કે બે હજાર ત્રેવીસ ચોવીસની પરીક્ષામાં પણ છે આ સ્વચ્છતા આંદોલન વિશે વાત કરી હતી. તો આપણે આજે જે આંદોલનની વાત કરી કરવા જઈ રહ્યા છીએ એનું નામ છે સ્વચ્છતા આંદોલન. તો સ્વચ્છતા આંદોલનની શરૂઆત છે એની પાછળ અથવા તો આપણા પીએમ શ્રીએ આ શરૂ કર્યું, માનનીય વડાપ્રધાનશ્રીએ, તો એની પાછળ એમનો શું હેતુ હતો અથવા આ આંદોલનની અસર શું થઈ, એ ઘણી બધી બાબતો છે આપણે અહીંયા જોવાના છે. તો સૌથી પહેલાં છે આપણે જોઈએ કે અત્યારે સમગ્ર વિશ્વમાં એક જટિલ સમસ્યા હોય ને તો એ છે અસ્વચ્છતા અથવા તો ગંદકીની, કે જ્યાં ત્યાં જોઈએ આપણે ત્યાં કચરાના ઢગલા હોય છે અથવા તો ગંદકી એટલે હોય છે, પછી પાણી જોઈએ, હવા જોઈએ કે જમીન જોઈએ, તો દરેક જગ્યાએ છે આજે જે ગંદકી જોવા મળે છે એ શું છે? અસ્વચ્છતા છે અથવા સ્વચ્છતા નથી. તો આ પણ એક પ્રકારની ખૂબ જ મોટી સમસ્યા કહી શકાય, જેને દૂર કરવા માટે છે સામૂહિક ધોરણે લોકો આંદોલન સ્વરૂપે કાર્ય કરે તો જ એ શક્ય બનશે. હવે પ્રશ્ન થાય કે આ બધું થવા પાછળ અથવા તો એના પહેલા શું ઇતિહાસ એવો ઘડાયો કે જેને કારણે માનનીય વડાપ્રધાન શ્રીએ છે આ આંદોલન છે સમગ્ર ભારતને લાગુ કરવા માટે આહવાન કર્યું. તેમાં થોડીક ત્રણથી ચાર ઝલક છે આપણે જોવી જરૂરી છે. તો એમાં આપણે જોઈએ કે જે વિશ્વની વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જેને આપણે શોર્ટમાં કહીએ છીએ ડબલ્યુ એચ ઓ, તો ડબલ્યુ એચ ઓ છે ખૂબ જ બારીકીથી અને ખૂબ જ ઊંડાણપૂર્વક રિસર્ચ કરી અને પછી આપણી સામે એવા પરિણામો આપ્યા જેના કારણે આપણને પણ એક સમય એવું લાગે કે ભાઈ આપણે સ્વચ્છતાના આગ્રહી બનવું જોઈએ. સ્વચ્છતા છે એ માત્ર પૃથ્વીને જ નુકસાન કરશે, વાતાવરણને જ નુકસાન કરશે એવું નથી, માનવ સંસ્કૃતિને અથવા તો માનવીના સ્વાસ્થ્યને પણ નુકસાન કરી રહી છે. જોઈએ આપણે કે ત્રણ બાબતો છે જે આપણે જ્યારે પણ આ પ્રશ્ન પૂછાય ત્યારે આ શોર્ટમાં લખવી જરૂરી છે કે સ્વચ્છતા આંદોલન વિશે તમારે વિભાગ ડી ઇવન ઈમાં પૂછાય તો પણ આ લખવું જરૂરી છે. સૌથી પહેલા જોઈએ કે WHO એ છે પચીસમી માર્ચ બે હજાર ચૌદના રોજ જીનીવા ખાતે મળેલી એક પરિષદમાં એમણે એક અહેવાલ રજૂ કર્યો અને એ અહેવાલમાં એમણે જણાવ્યું, યાદ રાખજો, અહેવાલ રજૂ ક્યારે કર્યો? બે હજાર ચૌદમાં, પચીસમી માર્ચ, પચીસ ત્રણ ચૌદમાં. પરંતુ એ અહેવાલ WHO કયા વર્ષનો હતો? તો યાદ રાખવાનું બે હજાર બારનો. આ ઈસવીસનમાં છે, સાલમાં છે, કાંઈ ઉલટ સુલટ ન થઈ જાય એ ધ્યાન રાખવું જરૂરી છે. તો એમાં પહેલી જ વાત કરીએ તો કે વિશ્વમાં કુલ સિત્તેર લાખ કરતાં વધુ લોકો છે માત્ર પ્રદૂષિત વાતાવરણને કારણે મૃત્યુ પામ્યા હતા. કે બે હજાર બારના અરસામાં જ, એટલે કે એ આજુબાજુના દસ વર્ષમાં વાત કરીએ તો એ વર્ષમાં છે માત્ર પ્રદૂષણ, એમાં પણ વાતાવરણના પ્રદૂષણને કારણે કેટલા લોકો મૃત્યુ પામ્યા હતા વિશ્વમાં? સિત્તેર લાખ કરતાં વધુ. ત્યારબાદ WHO એ જણાવ્યું કે પ્રદૂષિત પાણી અથવા દૂષિત પાણીને કારણે દર વર્ષે કેટલા લોકો મૃત્યુ પામે છે? યાદ રાખો, દર વર્ષે બાવીસ લાખ લોકો મૃત્યુ પામે છે. અને દર પાંચ વર્ષની પાંચ વર્ષથી નાની ઉંમરના અઢાર લાખ બાળકો દૂષિત પાણીને લીધે મૃત્યુ પામે છે. કે આપણે દૂષિત પાણીને લીધે બે વાત કરી કે સૌથી પહેલા કે દૂષિત પાણીને લીધે થતા ઘણા બધા રોગો છે, એમાં એક રોગ છે ઝાડાનો રોગ, કે જે દૂષિત પાણી પીવાને કારણે, તો ઝાડાને કારણે દર વર્ષે છે બાવીસ લાખ લોકો મૃત્યુ પામે છે. અને આવી જ રીતના દર પાંચ વર્ષ પાંચ વર્ષની નાની ઉંમરની વ્યક્તિ છે એમાં અઢાર લાખ બાળકો છે, કારણ કે પાંચ વર્ષથી નાની ઉંમરના છે, તો અઢાર લાખ બાળકો છે દૂષિત પાણીને લીધે મૃત્યુ પામ્યા છે. આ બંને બાબતો યાદ રાખવાની રહેશે કે પ્રદૂષિત વાતાવરણને કારણે સિત્તેર લાખ લોકો મૃત્યુ પામ્યા હતા, દૂષિત પાણીને કારણે થતા રોગ ઝાડાને કારણે દર વર્ષે બાવીસ લાખ લોકો મૃત્યુ પામે છે અને દર વર્ષે પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકો કેટલા મૃત્યુ પામે છે? બાવીસ લાખ પૈકી કેટલા? તો અઢાર લાખ બાળકો છે એ નાની ઉંમરના બાળકો છે, નવજાત શિશુઓ મૃત્યુ પામે છે. હવે જોઈએ સ્વચ્છતા આંદોલન શરૂ કઈ રીતના થયું એની વાત છે કે આપણે જ્યાં જો ત્યાં જોઈએ આજે આપણે આપણા ઘરને છોડી રસ્તાઓ જોઈએ, શેરીઓ જોઈએ, ગટર જોઈએ કે પછી જાહેર કોઈ પણ જગ્યા, જાહેર મકાન જોઈએ કે પછી મંદિર જોઈએ કે કોઈ પણ ધાર્મિક સ્થળો જોઈએ, ત્યાં આપણે જોઈએ સંપૂર્ણ સ્વચ્છતા દેખાતી નથી. જ્યારે આપણી સંસ્કૃતિમાં તો આપણે નદી છે એની પણ પૂજા કરીએ છીએ, પણ આપણે કહી નથી શકતા કે ભાઈ આ નદી સંપૂર્ણ શુદ્ધ છે. કેમ? કારણ કે જ્યાં જ્યાં માનવી ગયો છે ત્યાં ત્યાં એને પ્રદૂષણ ફેલાવ્યું છે. એ પ્રદૂષણ પ્લાસ્ટિક સ્વરૂપે હોય અથવા તો બીજી પણ સ્વરૂપે, કેમિકલ સ્વરૂપે પણ હોઈ શકે. તો આવી રીતના આપણે છે આજે રસ્તાઓ છે, જંગલો છે, ધાર્મિક સ્થળો છે, શેરીઓ છે, ગટરો છે, આ બધું જ એટલું પ્રદૂષિત કરી નાખ્યું છે. ખાસ કરીને મહાનગરોમાં તમે જુઓ તો આપણે એટલો કચરો રોજ ઉત્પાદન કરીએ છીએ કે એટલો ફેંકીએ છીએ કે અમુક શહેરો, મુંબઈ છે, અમદાવાદ છે, ત્યાં તો કચરાના ઢગલા આપણને ડુંગર જેવા જોવા મળે છે. આ બધાનું આપણને શું દર્શાવે છે કે આપણે છે આટલો કચરો છે રોજે રોજ કાઢીએ છીએ અથવા નાખીએ છીએ, એના કારણે આ બધું થઈ ગયું છે અને આપણી પાસે કંઈ એનું જોઈએ તો મેનેજમેન્ટ નથી, કોઈ એવી વ્યવસ્થા નથી કે જેના કારણે આપણે કચરાને છે યોગ્ય રીતે એને રિસાયકલ કરી શકીએ. તો એનો એક જ ઉપાય છે કે આપણે જાતે જ સમજી અને કચરો છે ઓછો ઉત્પાદન થાય અથવા કચરો ઓછો નીકળે એની સંપૂર્ણ જવાબદારી જાતે નિભાવવી પડશે. હવે જોઈએ સ્વચ્છતા આંદોલન છે એની શરૂઆત કઈ રીતના થઈ, શરૂઆત થવા પાછળ કયા મહાત્મા અથવા કયા વ્યક્તિ છે એનો વિચારસરણી અસર કરી હતી. તો જોઈએ સ્વચ્છતા આંદોલન એ કેવું આંદોલન છે, યાદ રાખજો, સુધારાવાદી આંદોલન છે. કેમ? કારણ કે સ્વચ્છતા આંદોલન છે કોઈ મોટો ફેરફાર અથવા સમાજમાં મોટો બદલાવ, સંપૂર્ણ ધરમૂળથી ફેરફાર લાવવા ઈચ્છતું નથી. એક ભાગ છે ગંદકી, એ ગંદકીની જગ્યાએ સ્વચ્છતા લાવવાની છે. એટલે સ્વચ્છતા આંદોલન તમને પૂછે કેવા પ્રકારનું આંદોલન છે, તો સુધારાવાદી આંદોલન છે. સ્વચ્છતા આંદોલનની શરૂઆત આપણા વર્તમાનના વડાપ્રધાન એટલે એ વખતના પણ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ઈસવીસન બે હજાર ચૌદની બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની, યાદ રાખજો, એકસો પિસ્તાલીસમી જન્મ જયંતિના અવસરે શરૂઆત કરી હતી. અને આ શરૂઆત કરવા પાછળનો હેતુ શું હતો કે આવનારા પાંચ વર્ષ એટલે કે બે હજાર ચૌદથી બે હજાર ઓગણીસ, આ પાંચ વર્ષમાં છે સમગ્ર ભારતને સ્વચ્છ કરવાનો હેતુ હતો. તમને કદાચ એક્ઝામમાં એમ પણ પૂછી શકે કે સ્વચ્છતા આંદોલનનો હેતુ શું હતો, તો તમારે લખવાનું રહેશે કે બે હજાર ચૌદમાં પ્રારંભ થયેલું સ્વચ્છતા આંદોલન બે હજાર ઓગણીસ સુધીમાં સમગ્ર ભારતને સ્વચ્છ કરવાનો વડાપ્રધાનશ્રીનો હેતુ હતો.
વડાપ્રધાનશ્રીના આદેશ અનુસાર સર્વ રાજ્યોમાં આંદોલન આંદોલન છે એટલું વિસ્તર્યું, એટલે કે એટલું ફેલાવો થયો કે ગામડા, શહેર, જગ્યાઓ, મહોલ્લા, શેરીઓ બધી જગ્યાએ આંદોલન પહોંચ્યું અને લોકોએ છે ખૂબ જ તેમાં ભાગીદારી નોંધાવી હતી. આપણે પણ જોઈએ કે આપણે પણ એ દિવસોમાં છે આપણી શાળા છે, આપણી કોલેજ છે, ઇવન આપણા ઘરની બાજુની શેરી છે, ગામની જાહેર જગ્યાઓ છે, એ બધામાં લોકોએ સમૂહમાં મળી એક એટલી ચોખ્ખાઈ બતાવી હતી કે આપણને એક સમય વિશ્વાસ ન થાય કે આપણે આવી જગ્યા પણ બનાવી શકીશું અથવા તો આપણે જ્યાં રહીએ છીએ આટલું પણ સ્વચ્છ હોઈ શકે. કે એક નાનામાં નાના ગામડાથી મોટા શહેરો, મહાનગરો તેમજ મોહલ્લા આ બધી જગ્યાએ છે એ સામૂહિક રીતે લોકો જોડાયા હતા. વિવિધ સામાજિક અને શૈક્ષણિક તેમજ સ્વૈચ્છિક સંસ્થા એટલે કે એનજીઓ દ્વારા અને સમૂહ માધ્યમો દ્વારા આ આંદોલન જન આંદોલન બન્યું. જન આંદોલન એટલે કે બધા લોકો જેનો સ્વીકાર કરી લીધો એ આંદોલન કેવું બન્યું? જન આંદોલન. કે સામાન્ય લોકો પણ આમાં જોડાયેલા હતા, કે એવું નહોતું માત્ર મોટા શહેરો સુધી જ વિસ્તર્યું હતું, મહાનગરો સુધી જ હતું, પરંતુ આપણે જોઈએ કે દિલ્હીથી લઈને છેક ભાવનગરના નાના ગામડા સુધી છે આંદોલન વિસ્તર્યું હતું. અને આ બધું થવા પાછળ છે સમૂહ માધ્યમોએ પણ ભૂમિકા ભજવી હતી. ટીવી છે, રેડિયો છે, ટેલિવિઝન છે, અખબાર છે અથવા તો પોસ્ટર છે, અને આપણે જોઈએ આપણી સ્થાનિક સંસ્થાઓ છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધી સંસ્થાઓએ પણ છે આનો ફેલાવો કર્યો હતો, જેના કારણે આ જન આંદોલન બન્યું. સ્વચ્છતા આંદોલનમાં લોકો છે સ્વયંભૂ જોડાયા હતા. સ્વયંભૂનો મતલબ કે લોકો જાતે જોડાયા હતા, લોકોને ફોર્સફુલી નહોતું કહેવામાં આવ્યું કે તમારે આંદોલનમાં જોડાવવું જ પડશે, તમે સ્વચ્છતા નહીં રાખો તો તમને દંડ થશે, આ છે તે છે. તો લોકો કેવી રીતના જોડાયા હતા? સ્વયંભૂ. સ્વચ્છતા આંદોલનમાં કાર્યક્રમની સાંકળ રચાય. સાંકળ રચાય એટલે માત્ર સ્વચ્છતા માટે એક જ કાર્યક્રમ કે સફાઈ કરવી એવું નહોતું, ઘણા બધા કાર્યક્રમો થયા હતા કે શાળા કોલેજ છે એ કક્ષાએ કે પછી ગ્રામ્ય કક્ષાએ ઘણા બધા કાર્યક્રમો હતા કે સભાઓ થઈ હતી, રેલીઓ થઈ હતી, પોસ્ટરો લગાડવામાં આવ્યા હતા. આપણે પણ જોઈએ શાળા કોલેજોમાં છે સ્વચ્છતા માટે થઈને વક્તૃત્વ સ્પર્ધા, રંગોળી સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, આવી ઘણી બધી સ્પર્ધાઓ કરવામાં આવી હતી. ઘરે ઘરે જઈને ગામના લોકોને સ્વચ્છતા માટે સમજાવવામાં આવ્યા હતા, સ્વચ્છતાના આગ્રહી બનવાથી શું થશે. ટૂંકમાં અનંત અથવા તો ઘણા બધા કાર્યક્રમો છે એ રચવામાં આવ્યા હતા, જે આપણે નિભાવ્યા હતા. ટૂંકમાં કાર્યક્રમોની સાંકળ એ સમયે રચવાઈ હતી. જાહેર સ્થાનોમાં સ્વચ્છતા જળવાય એ માટે સરકાર તરફથી ઝીરો પોઈન્ટ પાંચ ટકા સેસ લાગુ કરવામાં આવ્યો હતો. આ સમજવા જેવું છે કે જો તમે સ્વચ્છતા નહીં રાખો તો તમારે પર અલગથી ટેક્સ લાગશે, મીન્સ કે સેસ, કે ટેક્સ તો લાગે છે. ગામમાં આપણે જોઈએ કે ગામમાં આપણને અમુક ટેક્સ છે લાગે છે, બહુ મિનિમમ હોય છે કે ભાઈ ઘર વેરો છે, પાણી વેરો, આ ઉપરાંત જો તમે સ્વચ્છતા નહીં રાખો તો સેસ લાગશે એવું જાહેર કર્યું હતું. કેટલો સેસ લાગુ પડવાનો હતો? ઝીરો પોઈન્ટ પાંચ ટકા. જેનાથી આનો ઇનડાયરેક્ટલી હેતુ એ જ હતો કે લોકો છે એ સ્વચ્છતા રાખતા થાય, સ્વચ્છતાના આદત છે અથવા સ્વચ્છતાના આગ્રહી બનતા થાય. આ માટે શાળા કોલેજમાં સ્વચ્છતા માટે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે, તેમજ ભવિષ્યની પેઢી એટલે કે શાળા કોલેજમાં બાળકો છે એ જ જો સ્વચ્છતા શીખી જશે તો એમનામાં મૂલ્યોનું સિંચન થશે, એ પણ પોતાની અંદર જ સ્વચ્છતા છે એ રાખવા માટેનો આંતરિક ગુણ વિકસે છે. મતલબ કે એના મૂલ્યોનું સિંચન કરવાનું પણ છે આ આંદોલનનો એક હેતુ હતો, જે ઘણે અંશે છે પાર પડ્યો છે. તેમ છતાં આપણે કહી શકીએ કે સંપૂર્ણ એમાં આપણને સફળતા મળી નથી, અને એ સ્વાભાવિક છે કે સંપૂર્ણ સફળતા મળે એ આપણે જો એક આદર્શ પરિણામ કહી શકાય જે શક્ય બન્યું નથી. તેમ છતાં આપણે એક અભ્યાસના ધોરણે આંદોલન છે ખૂબ જ મહત્વનું છે, ખૂબ જ જાણવા જેવું છે, બરાબર છે. તો આમાં જે ખાસ કરીને આંદોલન છે તમારે એક્ઝામમાં લખવાનું આવે તો તમારે શરૂઆતમાં ડબલ્યુ એચનો અહેવાલ છે, એના ત્રણે ત્રણ પરિણામો છે, રિપોર્ટ છે એ જણાવવાના રહેશે. સ્વચ્છતા આપણે શા માટે રાખવી જોઈએ એ જણાવવાનું, પછીથી સ્વચ્છતાની શરૂઆત કોણે કરી, કયા મહાનુભાવની જન્મજયંતિ એકસો પિસ્તાલીસમી જન્મ જયંતિ છે એના દિવસે કેમ શરૂઆત કરી, આંદોલનનો હેતુ શું હતું, આંદોલનના કાર્યક્રમો કયા કયા હતા, લોકો સ્વયંભૂ કેવી રીતના જોડાયા, આ બધું જ તમારે ડિટેલમાં લખવાનું રહેશે. હવે આંદોલનના આ યુનિટમાં આપણે છેલ્લે જોઈએ કે આંદોલનની અસર શું થાય છે. આપણે યુનિટની શરૂઆતમાં જ વાત કરી કે કોઈ પણ આંદોલન છે એની પ્રત્યક્ષ ને પરોક્ષ અસર હોય. અમુક અસરો હોય જે તમને સીધી દેખાય, એ કેવી અસર છે? પ્રત્યક્ષ. અમુક અસરો કેવી છે કે જે તમને સીધી ના દેખાય અથવા તો ઘણા દૂરના સમયે તમને એની અસર દેખાય, તો એ કેવી અસર છે? પરોક્ષ અથવા લાંબા ગાળાની. તો આપણા માટે તેમ છતાં જો બે માર્કમાં પૂછાય કે સામાજિક આંદોલનની અસરો જણાવો, તો આ ન છ અસરો છે એ આપણે ખાસ યાદ રાખીને લખવાની છે. એકદમ ઇઝી છે, તમે ખાલી મનથી વિચારો તો પણ તમને એની અસરો જાણ થઈ જાય અથવા તમે લખી શકશો. સૌથી પહેલાં કે સામાજિક આંદોલન પરિવર્તનને ઝડપી બનાવે છે. તો સામાજિક આંદોલન પરિવર્તન ઝડપી મીન્સ કે પરિવર્તન જે થઈ રહ્યું છે એને શું કરે છે? ઝડપી બનાવે છે. જેમ કે ઉદાહરણ તમને આપી શકું કે રાજારામ મોહન રાય પહેલા પણ ઘણા બધા લોકોએ છે વિરોધ કર્યો હતો કે સતી પ્રથા ન થવી જોઈએ, ઘણા બધા લોકો છે એ કહેતા હતા, પરંતુ આંદોલન થયું એટલે કાયદો ઝડપી બન્યો અને ઝડપી કાયદો બન્યો એટલે પરિવર્તન ઝડપી આવ્યું. તો આ એક પ્રત્યક્ષ ઉદાહરણ આપણી સામે છે કે સામાજિક આંદોલન છે પરિવર્તનની પ્રક્રિયાને શું કરે છે? ઝડપી બનાવે છે.
બીજું જોઈએ, બીજી અસર છે લોકોમાં સભાનતા વધે છે. સભાનતા એટલે કે લોકો જે તે સમસ્યા છે, માની લો કે આંદોલન કોઈ સમસ્યાને લઈને થયું છે, તો લોકો એના વિશે સભાનતા વધે છે, મીન્સ કે એના વિશે જાણે છે, સમજે છે. કારણ કે આંદોલન થયું સતી પ્રથાનું એટલે લોકોએ જાણ્યું કે આનાથી સ્ત્રીઓને આટલું નુકસાન થશે, સ્ત્રીઓને અપમૃત્યુ થશે, સ્ત્રીઓને આટલી બધી યાતનાઓ સહન કરવી પડે છે, આમાં સ્ત્રી છે એક માણસ તરીકે સ્ત્રીના અધિકારોનું હનન થાય છે. આ બધી બાબતોનું, કારણ કે જ્યારે પણ આંદોલન થાય છે ને ત્યારે સમાચારમાં, ટીવી ન્યૂઝમાં આ બધી જગ્યાએ આપણને એની જ વાતો હોય છે કે આંદોલન કેમ થયું, આંદોલનવાળાની માંગણી શું છે, સરકાર શું કરી રહી છે, બરાબર છે. તો આનાથી શું થાય છે કે જે પણ સમાજના લોકો છે, દેશના લોકો છે, એની સભાનતા વધે છે, મીન્સ કે એમને આંદોલન વિશે એમનું એમનું જ્ઞાન છે, નોલેજ શું થાય છે, વધે છે. ત્રીજી અને અગત્યની અસર છે નવી નેતાગીરી ઊભી થાય છે, કે આંદોલનના કારણે આપણને નવા નવા નેતાઓ પણ મળે છે. જે આઝાદી સમયે પણ આપણે જોયું હતું કે ઘણા બધા ખેડામાં થયેલા આંદોલન છે જેના કારણે આપણને સરદાર વલ્લભભાઈ પટેલ મળ્યા, આંદોલનને કારણે મહાત્મા ગાંધીજી મળ્યા. તો આવી રીતના ઘણા બધા નેતાઓ અત્યારે પણ આંદોલન થાય છે. ખેડૂત આંદોલનને કારણે પણ એક નેતા મળ્યા છે. પછી બીજા આપણે જોઈએ વર્તમાન સમયમાં જે પાટીદાર આંદોલન થયું એના કારણે પણ એક નેતા મળ્યા છે. ટૂંકમાં આંદોલનને કારણે શું નવી નેતાગીરી ઊભી થાય છે, નવા નવા નેતાઓ છે એ આપણને મળે છે. ત્રીજું છે વૈચારિક વિકાસ થાય છે, કે જ્યારે પણ આંદોલન થાય છે ત્યારે આપણો વૈચારિક વિચારોનો વિકાસ થાય છે. કઈ રીતના? કારણ કે આંદોલનને કારણે જે તે સમસ્યા છે એના વિશે આપણને સંપૂર્ણ જાણકારી મળે છે. મતલબ કે જે જાણકારી આપણે માત્ર માન્યતાઓ હતી અથવા આપણને જાણકારી નહોતી એના વિશે પણ આપણને આંદોલનને કારણે ખ્યાલ આવે છે. કારણ કે આંદોલન થાય છે તે મેં વાત કરી કે એના માટે ટીવી ચેનલ છે, સમાચાર પત્રો છે, પુસ્તકો છે, ઘણું લખાય છે અને એના કારણે છે લોકો જાગૃત બને છે. મતલબ કે એમના વિચારોનો વિકાસ થાય છે. ચોથ પાંચમું જોઈએ, વૈકલ્પિક ઉપાયોની ચર્ચા થાય છે, કે આંદોલનને કારણે ઘણીવાર વૈકલ્પિક ઉપાયો છે એની ચર્ચા થાય છે કે ભાઈ સ્ત્રી છે, માની લો કે સતી પ્રથાની જ વાત કરીએ કે એ સમયે પણ હતું કે ભાઈ આવી સ્ત્રી છે એ સતી નહીં થાય તો એકલી રહેશે તો એનું શું થશે, એનું ભરણ પોષણ કોણ કરશે? તો ત્યારે વિકલ્પ પણ મળ્યો હતો કે આવી સ્ત્રી છે, વિધવા સ્ત્રી છે, એ વિધવા રહેશે નહીં, વિધવા પુનઃ લગ્ન થશે. તો આ વૈચા શું થયું, વૈકલ્પિક ઉપાયોની પણ ચર્ચા થાય છે. તો જેવી રીતના ઘણી બધી સમસ્યાઓ છે આંદોલનમાં માંગણી કરે તો એ વિકલ્પો પણ આપે છે. જેમ કે ખેડૂત આંદોલન થયું ભારતમાં અત્યારે, તો ત્યાં પણ વિકલ્પોની ચર્ચા હતી કે ભાઈ તમે આવી રીતના છે સીધા જ જે પણ કોન્ટ્રાક્ટરો છે વચેટિયાઓ છે એને કાઢી નાખો અને સીધા જ છે આપણે ખેડૂતોને સીધો લાભ મળે એવી કોઈ વ્યવસ્થા ગોઠવો. તો આવી રીતના જ્યારે પણ આંદોલન થાય છે ત્યારે શું થાય છે? નવા નવા વિકલ્પો અથવા ઉપાયો છે એ સૂચવવામાં આવે છે. અને લાસ્ટ વન છે, આંદોલનથી સમાજમાં બદલાવ આવે છે. એ તો આપણે જાણીએ જ છીએ કે જ્યારે આંદોલન થાય છે એનાથી સમાજમાં પરિવર્તન આવે છે. ત્યારબાદ જોઈએ, આ પ્રશ્ન પણ ખૂબ જ મહત્વનો છે. આ પ્રશ્ન એક માર્કમાં પણ પૂછાયેલો છે અને બે માર્કમાં પણ, કે સમા આંદોલન વખતે સમાજ સમાજમાં સીધો જ પ્રશ્ન હોય છે, સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે? ઘણા બધા લોકો કન્ફ્યુઝ થતા હોય છે કે સમૂહ હોય છે એટલે મતલબ આ પ્રશ્ન ક્યાંનો છે એ જ ના ખબર પડે. પણ યાદ રાખવાનું, બે પ્રકારના સમૂહ હોય છે, જે આપણે આ યુનિટની શરૂઆતમાં પણ વાત કરી હતી કે બે પ્રકારના આંદોલન બે ભાગ પડે છે, જેમાં એક ભાગ ઈચ્છે છે પરિવર્તન થવું જોઈએ, બીજો ભાગ ઈચ્છે છે સમાજમાં પરિવર્તન ન જ થવું જોઈએ. તો આવી રીતના તમને બે સમૂહ પૂછે તો જે પરિવર્તન ન થવું, પરિવર્તન આપણે જોઈએ કે બે વાત કરી છે કે જેમાં આપણે વાત કરી કે જેમાં એમણે કહ્યું છે કે જેમાં પરિવર્તન ન થવું જોઈએ, તો એ કેવો એ કેવો સમાજ છે કે જે પરિવર્તન ઈચ્છે છે? તો એ પરિવર્તન ઈચ્છે છે એ આધુનિકતાવાદી છે, અને જે પરિવર્તન નથી ઈચ્છતો એ રૂઢિવાદી સમૂહ કહી શકાય. કે આપણે પણ જાણીએ છીએ ગામમાં કોઈ નવું બદલાવ લાવવાનો હોય, ઇવન શહેરમાં કે કોઈ પણ બાબતમાં, તો ત્યારે આપણે જોઈએ બે ભાગ પડી જાય છે, બે સમૂહ હોય છે. એક રૂઢિવાદી હોય છે જે શું કહે છે, સમાજમાં પરિવર્તન ન જ થવું જોઈએ. તો એક સમૂહ કયો થયો? રૂઢિવાદી. જ્યારે બીજો સમૂહ એમ છે એ કહે છે કે સમાજમાં પરિવર્તન થવું જોઈએ. મતલબ એ કેવો સમૂહ છે? આધુનિકતાવાદી, જે આધુનિક પરિવર્તનો અથવા તો આધુનિક વિચારધારા, મૂલ્યો છે, વિચારો છે એને અમલમાં લાવે છે. તો તમને સિમ્પલી પ્રશ્ન પૂછાય કે સમાજમાં કયા બે પ્રકારના સમૂહ હોય છે, તો સિમ્પલ જવાબ આવશે એક રૂઢિવાદી અને એક આધુનિકતાવાદી. આધુનિકતાવાદી છે એ સમાજમાં પરિવર્તન ઈચ્છતો નથી, એટલે પરિવર્તન ન થવું જોઈએ એમ કહે છે. જ્યારે આપણે જોઈએ કે રૂઢિવાદી છે પરિવર્તન નથી ઈચ્છતો, જ્યારે આધુનિકતાવાદી છે પરિવર્તન ઈચ્છે છે. તો અહીંયા આપણો આ પાઠ એકમ છે પૂર્ણ થાય છે. હવે નેક્સ્ટ ટાઈમ આપણે યુનિટ આઠ માટે મળીશું અને તેના વિશે પણ જાણીશું. બહુ આપણે જોઈએ બહુ રસપ્રદ અને ઇન્ટરેસ્ટિંગ છે એ ટોપિક છે. ચલો ફરીથી મળીશું. આભાર.